Audio Jungle. Audio Jungle.
નમસ્કાર મિત્રો, પ્રેરણા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજ રોજ વડોદરા શહેર ફતેગંજ વિસ્તારમાં વિધર્મીને લઈને યુવાનોએ આવેદનપત્ર સ્થાયી સમિતિ અધ્યક્ષ ડૉક્ટર શીતલ મિસ્ત્રી ઉપસ્થિત ન હોવાથી ડેપ્યુટી મેયર આને આપ્યું આવેદનપત્ર. વિકાસ દુબે સહિત યુવાનોએ ડેપ્યુટી મેયરને દબાણના મુદ્દે કરી રજૂઆત. વિસ્તારમાં વિધર્મીઓ ગેરકાયદેસર લારી ગલ્લા દબાણ અને અંગેની રજૂઆત મોડી રાત સુધી ધમધમતા રહે છે. લારી ગલ્લા લારી ગલ્લા પર વિધર્મી યુવકો મોડી રાત સુધી રહેતા હોવાથી આક્ષેપો. ફતેગંજ વિસ્તારના ડ્રગ્સનો પણ વેપલો ધંધો થતો હોવાનું વિકાસ દુબે કર્યો હતો આક્ષેપ. કૂતરાને મારવા માટેના વિધર્મીઓએ યુવકોએ હોસ્ટેલમાં રહેતી છોકરીઓ અને છોકરાઓને ફટકાર્યા હોવાનો પણ આક્ષેપ કર્યો હતો. વહેલી તકે લારી ગલ્લા અને મકાનમાં ગેરકાયદેસર દબાણો દૂર કરીને માંગ. ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ અધિકારી દબાણ દૂર કરવા મીડિયા સમક્ષ આવી સૂચના કાયમી ધોરણે દબાણો દૂર કરવા માટે આવશે. રિપોર્ટ યતીન વાળંદ. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો લાઇક, શેર, બેલ આઇકોન અને સબસ્ક્રાઈબ કરો.
આમાં રણનીતિ કંઈ હોય નહીં. જે દબાણો છે લારી ગલ્લાના એ ઉઠાઈ લેવાના હોય અને રસ્તો ક્લિયર કરવાનો હોય, અને આગામી દિવસોમાં વડોદરામાં આ રીતે જ દબાણો દૂર કરવાની ઝુંબેશ પણ ચાલુ થશે.
ચિરાગભાઈ, એક રીતે આપણે દબાણો દૂર કરવાની વાત કરીએ, પણ ઘણી વખત એવું બનતું છે કે જ્યારે દબાણ શાખાની ટીમ જાય તે વખતે પહેલેથી જ દબાણો હટી જતા હોય છે, ત્યાંથી જ્યારે દબાણ શાખાની ટીમ નીકળે ત્યારે ફરી દબાણો લાગી જતા હોય છે.
આવું ઘણી વખત થતું હોય છે, પરંતુ હવે ધ્યાન રાખવામાં આવશે કે જે વિસ્તારના દબાણો દૂર કરવાનું નક્કી કર્યું હોય ત્યાં આગળ જો ફરી દબાણ થશે તો ફરી ત્યાંથી લારીઓ ઉઠાઈ લેવામાં આવશે અથવા તો જે દબાણ હશે એને દૂર કરવામાં આવશે.
કાયમી ધોરણે લોકો નિરાકરણ મળશે.
હા,
યુનિવર્સિટીની છોકરીઓ જોડે પણ છેડતી થાય છે, તો પોલીસ પ્રશાસનને કઈ સંકલનમાં આ મુદ્દો આવશે?
હવે યુનિવર્સિટીની દીકરીઓની છેડતી થઈ છે એ વિષય એમણે મને કીધો છે, પરંતુ હજુ સુધી કોઈ ફરિયાદ થઈ નથી. જો હિંમત કરીને ફરિયાદ કરે તો ચોક્કસ એમને ન્યાય અપાવવાનો અમે પ્રયત્ન કરીશું.
કેટલાક સમયથી ફતેગંજ વિસ્તારમાં આવેલી ફતેગંજ મેઇન રોડ ઉપર ચાયની લારીઓ અને એના આજુબાજુ દબાણો વધી ગયા છે. રોજ સાંજે ત્યાં અસામાજિક તત્વોનો અડ્ડો બની ગયો છે. રાત્રે લોકો બેઠા હોય છે. છ વાગ્યા પછીથી આપે ફતેગંજ વિસ્તારમાંથી પસાર થાઓ, અડધા રોડ સુધી એ લોકો કવર કરી લીધું છે અને છોકરીઓની છેડતી કરે છે.
કોલેજ ગર્લ્સ હોસ્ટેલ નજીક છે, છોકરીઓ સ્વાભાવિક સાંજે નીકળતા હોય, એમની છોડતી કરવાનું એક લવ જહાજ જેવો વિષય બી ચાલે છે. ડ્રગ્સનો પ્રચલન ફતેગંજમાં વધી રહ્યો છે આવી લારીઓ ઉપરથી. અને કેટલાક અઠવાડિયાથી, બે અઠવાડિયાથી આ લોકો બિના કારણે છોકરાઓને મારે છે અને આ લોકો ફરિયાદ ના કરે એને માટે ધમકી આપે છે. ચૌદમી તારીખે બી એક એવી ઘટના બ્રિજની નીચે થઈ હતી, એનો વીડિયો બી વાયરલ થયો, પર છોકરાઓ ફરિયાદ કરવા તૈયાર નથી, કેમ કે એને ધમકી મળી છે. બે દિવસ પહેલાં બે છોકરીઓને બે છોકરાઓને બેલ્ટ બેલ્ટથી માર્યા, કેમ કે એ લોકો કૂતરા મારતા હતા ને છોકરીઓને ના પાડી કૂતરા મારવા માટે, એના લીધે એ લોકો બેલ્ટ બેલ્ટથી છોકરીઓને બી માર્યા. અને આ ન્યુસન્સ વેલ્યુ બહુ વધી ગઈ છે, એટલા માટે અમે આજે કોર્પોરેશનમાં આવ્યા છે રજૂઆત કરવા કે તાત્કાલિક પ્રભાવથી આ લારીઓ દૂર કરે, તાકી આજે તે મેન અડ્ડો આ લોકોને ત્યાં જગ્યા મળી ગઈ છે બેસવાની, એ દૂર થાય. અને અમે છોકરા છોકરીઓને પરિવાર સાથે વાતો કરી રહ્યા છે, જો તૈયાર થઈ જશે તો સીપી સાહેબને કાલે મળવાનું છે, ફરિયાદ કરવાની અમે પ્રયાસ કરીએ છીએ, પર આ લોકો ગભરાયેલા છે એટલે અત્યારે સામે નથી આવતા, પણ અમે પ્રયાસ કરીએ છીએ કે એ સામે આવે તો સારું રહેશે સમાજ માટે અને ભવિષ્યમાં એક બીજા લોકો સાથે એવું ના થાય એવું પ્રયાસ કરવાનો અમે પ્રયત્ન કરીએ છીએ.
જો આજે વાતચીત કરશો, આગામી સમયમાં નિર્ણય નહીં લેવામાં તો શું આ
વિષય છે, ગંભીર વિષય છે, એક્શન લેવું જ પડશે. જો એક્શન નહીં લેશે તો આંદોલન બહુ મોટું વેગ પકડી પકડશે અને એની જવાબદારી તો સમાજમાં અને બધા આવે છે, હું બી આવે છું, બધા આમાં સમાજમાંથી આવે છે. આ કોઈ મારી પર્સનલ લડાઈ છે નહીં, આ સમાજ માટે લડાઈ છે, આપણા હિન્દુ છોકરીઓ છોકરીઓની માટે લડાઈ છે જે હું લડવાનો છું.
દબાણ જે છે તે કાયમી ધોરણે દૂર કરવાની અનુરોધ કરવામાં આવશે.
કાયમી ધોરણે જ હટાવવું પડશે, નહીં તો લોકો ફતેગંજ, હિન્દુ લોકો ફતેગંજ છોડીને જતા રહ્યા છે, જઈ રહ્યા છે, લોકો ઘર બેચી બેચીને જઈ રહ્યા છે. આ ન્યુસન્સ વેલ્યુનું ક્યાર સુધી સહન કરશે લોકો?
પ્રજાજોગ સંદેશ શું આવ્યો છે આના માટે?
પ્રજાજોગ સંદેશ એ જ છે કે ભાઈ કોઈની બી દીકરી હોય, કોઈની સમાજની દીકરી હોય, દીકરી તો દીકરી હોય, એની સાથે ગેરવર્તન તો ના જ થવું જ જોઈએ. અને બગેર કારણે મારામારી આમ બી સારું નથી, પણ બગેર કારણે તમે છોકરાઓને મારતા હોય તો વ્યાજબી ના હોય. સમાજને આમાં પહેલ કરવું, જેની સામે લોકો જોવે છે, થાય છે, કોઈ કોઈ બોલવા તૈયાર નથી, તો લોકો એના માટે બોલે એવી મારી એક આશા છે કે લોકો આવું કંઈક કરે કે લોકો વચ્ચે પડે.
તમે નવી સમિતિ ચાલુ કરી છે, હવે જો આવી કોઈ ઘટના સર્જાય તો તમારો સંપર્ક કેવી રીતે કરી શકાય?
મારું આમ તો હું જાગૃત છું વર્ષોથી, મારું મોબાઈલ નંબર બી મળી શકે છે. વિકાસ દુબે યુનિવર્સિટીની રાજનીતિ કરે છે, ભાજપમાં બી રાજનીતિ કરી છે, તો સંપર્ક કરી શકે છે. મારી સાથે દીપ અગ્રવાલ છે, આરએસએસ સાથે જોડાયેલા છે, વિશાલ પંચાલ છે, ઘણા લોકો મારી સાથે હિન્દુવાદી લોકો જોડાયેલા છે. કોઈનો બી સંપર્ક કરે, અમે આ વિષય માટે ઊભા રહીશું.